ત્રીજા દિવસે બજેટ સભા રાષ્ટ્રગીત સાથે ચાલુ થઈ. ગઈકાલે રાખેલા મુદ્દામાં હોર્ડિંગ લગાડનાર મુદ્દે તેમજ લખાણમાં હોર્ડિંગ્સના માપ ઓછા લખેલ છે અને વાસ્તવમાં હોર્ડિંગ્સના માપ કરતાં મોટા હોર્ડિંગ લગાડવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
ઘણા બધા એડવર્ટાઇઝમેન્ટના જે પણ કોઈ વડોદરા શહેરના ઇજારેદાર છે, એ લોકોએ એમની સમસ્યા 2-1 હજાર ફોટો પાડીને તમામ કાઉન્સિલરના ઘરે મૂકી છે કે આ ખોટી રીતે વડોદરા શહેરમાં હોર્ડિંગ્સ લગાવીને અનપ્યોન લાગત વસૂલવામાં નથી આવતી અને જેના કારણે એડવર્ટાઇઝ એજન્સીઓને એક પ્રકારનું આર્થિક નુકસાન થાય છે. જે પ્રમાણે એ લોકોની રજૂઆત હતી એ પ્રમાણે આગામી દિવસોમાં વડોદરા શહેરને હોર્ડિંગ્સ ફ્રી કરવાનું ચેરમેન દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ કોમર્શિયલ હોર્ડિંગ એમને એમ લગાવી નહીં શકાય, હોર્ડિંગ ફ્રી સિટી. જમીન મિલકત શાખાના રેવન્યુ વિભાગના અધિકારી ઘણી બધી જગ્યાએ હોર્ડિંગ્સ લાગતા હોય છે, વોલ પેઇન્ટિંગ લાગતી હોય છે, એના માપમાં વિસંગતતા છે. ઘણા લોકોએ જે હોર્ડિંગ્સ લગાડવાની સાઇઝના જે લાગતના ફોર્મ ભર્યા છે એમાં માપ અલગ હોય છે અને સ્થળ પર માપ અલગ હોય છે. એ પ્રમાણેના ફોટોગ્રાફ્સ પણ મેં રજૂ કર્યા છે. એટલે વડોદરા શહેરના લોકોની સુખાકારીમાં વધારો કરવાનું આ બજેટ છે અને એ બજેટની અંદર આવકના જે સ્ત્રોત છે એ આવકના સ્ત્રોત પર ક્યાંક ને ક્યાંક અધિકારીઓની રહેમદાય હેઠળ આ ગોરખ ધંધા ચાલી રહ્યા છે, જેમાં વોલ પેઇન્ટિંગ હોય, પેડલ રિક્ષાથી ફરતી એડવર્ટાઇઝ હોય કે હોર્ડિંગ જે પ્રાઇવેટ જમીનમાં પ્રાઇવેટ જગ્યામાં લાગેલા હોર્ડિંગના માપની અંદર વિસંગતતા. અમે જ્યારે આરટીઆઈથી આ પ્રાઇવેટ જગ્યામાં લાગેલા હોર્ડિંગ્સના ફોર્મ માગ્યા તો અમને ફોર્મ પણ આપવામાં આવ્યા નથી, કારણ કે સ્થળ પર 12 બાય 12નું હોર્ડિંગ લાગ્યું હોય અને ફોર્મની અંદર સાઇઝ 9 બાય 12 લખી હોય, આ જ પ્રમાણે 9 બાય 9નું હોર્ડિંગ લાગ્યું હોય અને ફોર્મની અંદર સાઇઝ 8 બાય 8 લખી હોય. એટલે આ પ્રકારનું કોર્પોરેશનને આર્થિક નુકસાન પહોંચાડવાનું જે પણ કોઈ કાર્યક્રમ આ ચાલી રહ્યો છે એ અંગે ગઈકાલે મેં રજૂઆત કરી છે. બાકી બજેટ અંગેની રજૂઆત હજુ માન્ય કમિશનર શ્રી આજે આવશે ત્યારે કરવામાં આવશે.
છત્રપતિ શિવાજી આ ધરતી ઉપર જન્મ્યા એ પણ આપણા માટે સૌભાગ્યની વાત છે. સાથે સાથે માનનીય મેયરશ્રી, મેં આપને એક લેટર લખ્યો છે. મારે ત્યાં ગોત્રી તળાવની બાજુમાં ગાર્ડન આવેલો છે, તો આજે શિવાજી મહારાજની જન્મજયંતિ હોય, 14 મેએ એમના પુત્ર છત્રપતિ સંભાજી મહારાજની પણ જન્મજયંતિ આવી રહી છે. તો 14 મેના દિવસે આ ગાર્ડનનું નામ છત્રપતિ સંભાજી મહારાજ ગાર્ડન આપવામાં આવે એવી પણ મારી માગણી છે. કારણ કે સનાતન હિન્દુ ધર્મને ઉજાગર કરવાનું કામ જેટલું છત્રપતિ શિવાજી મહારાજે કર્યું, એટલું જ કામ એમના પુત્ર છત્રપતિ સંભાજી મહારાજે પણ કર્યું છે. જ્યારે માણસને ખાલી ધર્મ પરિવર્તન કરવા માટે જીવતા ન ખેંચવામાં આવે, શરીરનું એક એક અંગ કાપી નાખવામાં આવે, આંખો પણ કાઢી નાખવામાં આવે, છતાં પણ.